અંજારમાં ટપ્પર ડેમ વિસ્તારમાંથી 1 કરોડ વર્ષ જૂના વાનરના જીવાશ્મિ મળી આવ્યા. કચ્છી એનઆરઆઈએ શોધ્યા. હિમાલયની પર્વતમાળામાં આવેલી શિવાલિક પર્વતમાળા આસપાસ જે પ્રકારના જીવાશ્મિ મળી આવ્યા છે, તે જ પ્રકારના જીવાશ્મિ કચ્છના અંજાર પાસેની ટપ્પર ડેમ સાઇટ પર મળી આવ્યા છે. કચ્છના ટપ્પર ડેમ પાસેથી 1 કરોડ અને 5 લાખ, 10.5 મિલિયન વર્ષ જૂના વાનરના જીવાશ્મિ મળી આવ્યા છે, જેની શોધ અને દાવો કચ્છી એનઆરઆઈ સંશોધક ડોક્ટર હિરજી ભુડિયાએ કર્યો છે. જણાવી દઈએ કે 19મી સદીમાં સૌપ્રથમ હિમાલય પર્વતમાળામાંથી વાનરના અશ્મિ મળ્યા હતા. આ વાનર જીવાશ્મિ માયોસિન યુગના શિવાલિક પિથેક્સ, એટલે કે ગ્રીક ભાષામાં તેનો અર્થ વાનર થાય છે. ડોક્ટર ભુડિયાના જણાવ્યા અનુસાર ટપ્પર ડેમ નજીકથી મળી આવેલા અશ્મિમાં થાપા, ખભા, હાથ અને પગના હાડકાનો સમાવેશ થાય છે. આજથી 11 વર્ષ પહેલાં આ જ ટપ્પર ડેમની આસપાસના વિસ્તારમાંથી વાનરના દાંતનો જીવાશ્મિ મળ્યો હતો. આ જીવાશ્મિ જોયા બાદ તેમણે ટપ્પર રેન્જમાં જઈને વધુ શોધખોળ કરવાનું નક્કી કર્યું હતું. ગત વર્ષે વ્યસ્તતાના કારણે ના જઈ શક્યા, પરંતુ આ વર્ષે તેમણે ટપ્પર ડેમ સાઇટમાં પડાવ નાખીને રિસર્ચ કર્યું અને આ જીવાશ્મિ મળી આવ્યા. લાંબી મહેનત બાદ આ જીવાશ્મિ શોધવામાં તેમને સફળતા મળી છે અને આ સંદર્ભે તેઓ વધુ સંશોધન કરી રહ્યા છે. વાનરોના જીવાશ્મિ અંગે અલગ અલગ થિયરી દરમિયાન કરોડો વર્ષ જૂના વાનરોના જીવાશ્મિ અંગે વિશ્વના પેલિયોન્ટોલોજિસ્ટમાં પ્રવર્તતી જુદી જુદી થિયરી અંગે ડોક્ટર ભુડિયાએ જણાવ્યું હતું કે ઉત્ક્રાંતિ પ્રમાણે વાનરોની પ્રજાતિમાંથી માનવ સર્જાયેલો છે. જોકે આ વાનરો માનવોના પૂર્વજ વાનરોથી થોડા અલગ હતા. અન્ય કેટલાક પેલિયોન્ટોલોજિસ્ટ શિવાલિક પિથેક્સને વર્તમાન ઉરાંગ ઉટાંગ અને ગોરિલાના પૂર્વજ માને છે. કોણ છે ડોક્ટર ભુડિયા? જણાવી દઈએ કે ડોક્ટર ભુડિયા મૂળ માધાપરના વતની છે અને હાલ તેઓ વર્ષોથી લંડનમાં સ્થાયી થયેલા છે. ભૂતકાળમાં તે જીકે જનરલ હોસ્પિટલમાં સુપરિન્ટેન્ડન્ટ તરીકે પણ સેવા આપી ચૂકેલા છે. ડોક્ટર ભુડિયાએ તેમનો અભ્યાસ મેડિસિનમાં કરેલો છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી તે પેલિયોન્ટોલોજીમાં ખૂબ રિસર્ચ કરી રહ્યા છે. શિવાલિક પિથેક્સ એટલે શું? પેલિયોન્ટોલોજી મુજબ આ વાનર જીવાશ્મિ માયોસિન યુગના શિવાલિક પેથિક્સ અથવા પિથેક્સ, ગ્રીક ભાષામાં મુજબ પિથેક્સ એટલે વાનર તરીકે ઓળખાય છે. પેલિયોન્ટોલોજી એટલે લાખો કરોડો વર્ષ અગાઉ પૃથ્વી પર લુપ્ત થઈ ગયેલી સજીવ સૃષ્ટિના ફોસિલ્સ, જીવાશ્મિના આધારે વિવિધ પ્રકારની સંભાવનાઓને તપાસતું ખાસ શાસ્ત્ર. ભારતમાં શિવાલિક પિથેક્સ યુગની અશ્મિઓ હિમાલયન રેન્જની શિવાલિક પર્વતમાળાઓ અને ફક્ત કચ્છમાં જ જોવા મળે છે. શિવાલિક શબ્દ ભગવાન શિવ સાથે સંકળાયેલો છે. 19મી સદીમાં સૌપ્રથમ વખત અહીંથી વાનરના અશ્મિ મળ્યા હતા. કેટલાક પેલિયોન્ટોલોજિસ્ટ શિવાલિક પિથેક્સને રામપિથેક્સ તરીકે પણ સાંકળે છે. કચ્છને જીઓલોજીકલ હેરિટેજ જાહેર કરવા માંગ. અહીં ટપ્પર ડેમ સાઇડ વિસ્તારમાંથી 1.5 કરોડ વર્ષથી જૂના વાનરના જીવાશ્મિ મળતા હવે સમગ્ર કચ્છને જીઓલોજીકલ હેરિટેજ તરીકે જાહેર કરવાની માંગ ડોક્ટર ભુડિયાએ કરી છે. કચ્છની ધરા વિશિષ્ટ છે. આખા કચ્છને જીઓલોજીકલી હેરિટેજ જાહેર કરવો તેવી ઠેર ઠેર સમૃદ્ધ સાઇટ્સ આવેલી છે. ઉલ્લેખનીય છે કે થોડોક સમય અગાઉ પ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢ પાસે જીએમડીસીની ખાણ નજીકથી મળેલા વાસુકી નાગના અશ્મિઓએ પણ ખૂબ ચર્ચા જગાવી હતી. TV 18 news, Bhuj.